ભાયાવદરમાં આવેલ એચએલ પટેલ કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો હતો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન માંગરોલિયા તથા મનોજભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા હતા આતકે પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે આ વાર્ષિક ઉત્સવમાં સંસ્થાના વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિમાં વિશિષ્ટ યોગદાન આપી જે સિદ્ધિ મેળવી છે તેવા દરેકને મારા હાર્દિક અભિનંદન અને શુભેચ્છા ભવિષ્યમાં પણ અનેકવિધ સફળતાઓએ મેળવે તેવી આશા રાખું છું વીસ વર્ષ જેવી દીર્ઘકાલીન શ્રી સર્વોદય કેળવણી મંડળ

નસરપીટી માકડિયા લો કોલેજ ભાયાવદર ઉપલેટા તાલુકાના ભાયોદર ગામની અંદર બીસીએ એલએલબી આર્ટ્સ અને કોમર્સ કેવી આ અમારી કોલેજમાં આજના રોજ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ વાર્ષિક ઉત્સવમાં ઉદ્ઘાટન તરીકે વી માંગરોલિયા સાહેબ મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર મનોજભાઈ રાવળ અમારું મેનેજિંગ ટ્રસ્ટી યુવાન સ્ત્રી વિપુલભાઈ ટી માકડિયા સરોદે ખેડૂત મંડળના સર્વે ટ્રસ્ટી શ્રીઓ ભાયાવદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ભીમાણી સાહેબ ભાયાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી દેવાભાઈ કંડોરિયા અને ગામના અનેક નામી અનામી અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા આ વાર્ષિકોત્સવમાં અમારી કોલેજના ટીવાય બી એ ટીવાય બીકોમ ટીવાય બીસીએ અને ટીવાય એલ ના જે વિદ્યાર્થીઓ

કે જે મર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે તેમનો નિવૃત્તિ વિદાય ઓઢાડી તેમનું સન્માન કરવામાં અને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન સન્માન કરવામાં આવ્યું હતું તેમજ સર્વોદય કેળવણી મંડળના બુઝુર્ગ અને દાતા પરિવાર આદ્ય સ્થાપક શ્રી સીમન બાપાના સુપુત્ર એવા શ્રી રમેશભાઈ પટેલનું ટ્રસ્ટ અને કોલેજ પરિવાર તરફથી સન્માન પુષ્પ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું

અને કબડ્ડીના બે ખેલાડીઓ જે નેશનલ રમવા ગયા અને કોરોસ કન્ટ્રીની અંદર અમારા બે વિદ્યાર્થીઓએ નેશનલની અંદર પરફોર્મન્સ કર્યું તેવા દરેક રમતવીરને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી અમે સન્માન્યા હતા આ ઉપરાંત ટીવાયબીએ બીકોમ અને બીસીએના વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરે એક સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કાર્યક્રમના અંતમાં રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમની અંદર રજૂ થયેલા સાંસ્કૃતિક સોલો સોંગ ગ્રુપ ડાન્સ મિમિકરી વગેરેની અંદર પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહેમાનો અને ટ્રસ્ટી ગણે અને સ્ટાફ મિત્રો હજારોના ઇનામ આપીને તેને સન્માન્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડોક્ટર રાજેશ એન પટેલ અને શ્રી જી કે પલાસ સાહેબે કર્યું હતું માર્ગદર્શન અને પ્રેરણા ડોક્ટર વીવી સુતરિયા અને ડોક્ટર કે માયાવંશી આપેલા હતા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં કોલેજ પરિવાર અને ટ્રસ્ટી મંડળનો પૂર્ણ સાથ અને સહયોગ મળ્યો હતો આવો સુંદર મજાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ એચએલ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને શ્રીપીટી માકડિયા લો કોલેજ ની અંદર આજે સંપન્ન થયો હતો